વડગામ તાલુકાના સહકારી રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વડગામ ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં આજે દિગ્ગજ સહકારી નેતા કેપી ચૌધરીની પેનલ દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવતા ચૂંટણીનો માહોલ જામ્યો છે. વડગામ તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની બહુચર્ચિત ચૂંટણી જાહેર થતાની સાથે જ સમગ્ર પંથકમાં અને ખાસ કરીને સહકારી આગેવાનોમાં રાજકીય ગતિવિધિઓ તેજ બની ગઈ છે. સહકારી ક્ષેત્રે પોતાનું પ્રભુત્વ સાબિત કરવા માટે આજે એક મહત્વનું પગલું ભરાયું હતું. વડગામ પંથકના અને સહકારી ક્ષેત્રના પીઢ અગ્રણી કેપી ચૌધરી પોતાની પેનલ સાથે આજે ચૂંટણી રણ મેદાનમાં ઉતર્યા છે. તેઓ આજે પોતાના પેનલના સભ્યો અને ટેકેદારો સાથે પાલનપુર પ્રાંત કચેરી ખાતે આવી પહોંચ્યા હતા. આ સંઘના નિયામક મંડળમાં કુલ 16 સભ્યોની વરણી કરવાની હોય છે, ત્યારે આ તમામ 16 બેઠકો માટે કેપી ચૌધરીની પેનલ દ્વારા ઉમેદવારી પત્રો ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. પ્રાંત કચેરીના કમ્પાઉન્ડમાં સહકારી આગેવાનોની ચહલપહલથી ચૂંટણીનો માહોલ સ્પષ્ટ દેખાતો હતો. જો કે ઉમેદવારી પત્રો ભર્યા બાદ મીડિયા સાથેની વાતચીતમાં કેપી ચૌધરીએ જે નિવેદન આપ્યું છે તે ઘણું સૂચક છે. તેમણે મક્કમતા સાથે દાવો કર્યો છે કે સહકારી માળખામાં હંમેશા સમજાવટ અને સંમતિનું મહત્વ છે અને તેમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે વડગામ ખરીદ વેચાણ સંઘની આ ચૂંટણી બિનહરીફ જાહેર થશે. વિરોધ પક્ષમાંથી કોઈ ઉમેદવારી નહીં કરે અને સમરસતા જળવાશે તેવો આશાવાદ તેમણે વ્યક્ત કર્યો હતો.
આજે નાયબ કલેક્ટર કચેરીએ વડગામ તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણી નિમિત્તે અમે અમારા નેજા હેઠળ અને ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ આજે અમે ફોર્મ ભરવા આવ્યા છીએ. ફોર્મમાં ચૂંટણી ચોક્કસ બિનહરીફ થવાની છે. બીજી વાત કે વડગામ તાલુકાની જનતા, વડગામ તાલુકાના મતદારો અને વડગામ તાલુકાના વિવિધ સમાજો એને નિર્ણય કર્યો છે કે ભાઈ કેપી ચૌધરીની પેનલને બિનહરીફ કરવી. બીજી એક ગૌરવની વાત લઈ શકાય, મારા 25 વર્ષના 30 વર્ષના જાહેર જીવનમાં મિત્રો પહેલી વાર એવી ઘટના બની છે કે દરખાસ્ત કરનાર કોઈ ઉમેદવારને ઉમેદવારી નોંધાવી હોય તો દરખાસ્ત કરનાર મને પૂછ્યા સિવાય કે મારે એવું ન કહેવરાય, પણ મારું સન્માન સાથે કે ભાઈ કેપી ચૌધરી જો દરખાસ્ત કહે તો અમે કરશું, એટલો વડગામ તાલુકાની જનતાએ અને ભારતીય જનતા પાર્ટીએ મારા પર ભરોસો કર્યો છે.
આમ તો ચૂંટણી અને રાજકારણમાં છેલ્લી ઘડી સુધી કંઈ પણ કહેવું મુશ્કેલ હોય છે. હાલ તો કેપી ચૌધરીને પોતાની પેનલ બિનહરીફ ચૂંટાશે તેવો દાવો તો કરી દીધો છે, પરંતુ આ દાવો વાસ્તવિકતામાં કેટલો સાચો ઠરે છે તે તો ફોર્મ પરત ખેંચવાની તારીખે સ્પષ્ટ થશે. વડગામનું સહકારી રાજકારણ એકદમ શાંતિથી પૂરું થશે કે પછી કોઈ નવી નવાજૂની થશે તે તો સમય જ બતાવશે.